Chhotaudepur જિલ્લાના 6 તાલુકામાં ગત રાત્રે તીવ્ર વાવાઝોડા અને વરસાદને કારણે ખેતીને વ્યાપક નુકસાન થયું છે. તલ, દિવેલા અને મકાઈના પાકોને ભારે અસર થઈ, જેમાં તલના ઊભા છોડ પર ફૂલ આવ્યા હતા તે વાવાઝોડામાં જમીનદોસ્ત થયા. બાજરીના પાકની પણ સમાન હાલત થઈ છે. ખેડૂતોએ લાખો રૂપિયાનું રોકાણ કરી ખેતી તૈયાર કરી, પરંતુ આ કુદરતી આફતે તેમની આર્થિક સ્થિતિને મોટો ફટકો આપ્યો છે. વાવાઝોડાના કારણે તલ, બાજરીનો પાક જમીનદોસ્ત થયો હતો. Chhotaudepur જિલ્લાના 6 તાલુકામાં વાવાઝોડાથી ખેતીમાં ભારે નુકસાન થયું છે.
તલ, કપાસ અને બાજરીનું બહુ નુકસાન થયું છે. તલનો પાક તૈયાર થયેલો ફૂલ ગળી જાય છે, બધું પાડી દીધું છે. આજે બહુ વાવાઝોડું ફૂંકાયું છે રાતે.
આજ અંગે વધુ વાત કરીશું. સહતા રફીક અમારી સાથે લાઈવ જોડાયા છે. રફીક, Chhotaudepur માં વરસાદના કારણે ખેતીને ઘણું નુકસાન થયું છે, ખેડૂતોનું શું કહેવું છે?
જે આપણે કે Chhotaudepur જિલ્લામાં તીવ્ર ગતિએ વાવાઝોડું ફૂંકાયું, તેમાં ખેતીને તો નુકસાન થયું છે, સાથે સાથે આંબાની વાડીઓ છે. આપણે દ્રશ્યો બતાવીશું જે આંબાની વાડીઓ છે. આંબાની વાડીઓમાં જે કેરીઓ તૈયાર થઈ હતી તે કેરીઓ હાલ તૂટીને જમીન દોસ્ત થઈ ગઈ છે. આંબાના છોડને જે કેરીઓ આવી હતી મોટા પ્રમાણમાં જે આંબા વાડીઓની અંદર, તે આંબાની વાડીઓમાં કેરી જમીન પર તૂટી પડી છે. એટલે જે આંબાની વાડીઓ ધરાવતા ખેડૂતો છે એને ભારે નુકસાન થયું છે. આ બીજી તરફ આપણે દ્રશ્યો આખાની આંબાવાડીમાં ચારે કોર કેરીઓ તૂટી પડી છે, એટલે કેરીમાં પણ વ્યાપક નુકસાન છે. સાથે સાથે આ વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં જે કેનાલના સિંચાઈના પાણી મળે છે ત્રણ તાલુકામાં, બોડેલી, નસવાડી અને સંખેડા, આ વિસ્તારોમાં સિંચાઈની ખેતી થતી હોવાથી ઉનાળુ તલનું વાવેતર કર્યું હતું, દિવેલાનું વાવેતર કર્યું હતું, એ તમામ પાકો વાવાઝોડામાં જમીન દોસ્ત થયા છે. સાથે સાથે તલની સ્થિતિ એવી છે કે તૈયાર થઈ ગયો હતો મોલ, ફૂલ આવી ગયા હતા છોડ ઉપર અને ગણતરીના દિવસોમાં એ તલના પાક તૈયાર થવાના હતા, તે જમીન દોસ્ત થતા હજારો હેક્ટરમાં તલમાં જે વાવેતર હતું તેમાં નુકસાન થયું છે. ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. કુદરતી આફતમાં છેલ્લા 2 વર્ષથી Chhotaudepur જિલ્લામાં નુકસાન થાય છે, પરંતુ સરકારે આજ દિન સુધી જે ઓછી માત્રા દર્શાવે છે નુકસાનની અને વળતર પણ ચૂકવતી નથી, એટલે ખેડૂતો હવે દેવેદાર બની જશે. એક તો આર્થિક સ્થિતિ કપાસમાં બગડી હતી, કપાસના ભાવ ના મળ્યા એટલે તલનું વાવેતર કર્યું. હવે તલમાં કુદરતનો માર જે પડતા તલનો પાક નષ્ટ થયો છે. બીજી તરફ જે કેરીઓની વાડીઓ છે તેમાં પણ નુકસાન થયું છે, દિવેલાના પાકને પણ નુકસાન થયું છે, જે મકાઈ ખેતરોમાં તૈયાર હતી તેમાં પણ નુકસાન થયું છે. ગત રાત્રે ફૂંકાયેલા પવનમાં અનેક જગ્યાઓ પર જમીન દોસ્ત જે ખેડૂતોનો તૈયાર થયેલો મોલ તે પડી જતા ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા અને દેવેદાર તો હતા અને વધુ દેવેદાર બનશે. એક તરફ સરકારે કપાસના ભાવના આપ્યા, બીજી તરફ તલનું વાવેતર કર્યું, ત્યારે ખેડૂતોનો તલનો પાક નષ્ટ થઈ જતા જે આગામી દિવસોમાં ચોમાસાની ખેતી કરવા માટેની જે તલની એક આશા હતી તે પણ ખેડૂતોની નિરાશા આપી છે, કારણ કે આ કુદરતી નુકસાન છે, પરંતુ સરકાર સહાય જ નથી આપતી છેલ્લા 3 વર્ષથી આ વિસ્તારના લોકો ખેડૂતોને.
બિલકુલ રફીક, ખેડૂતોનું શું કહેવું છે? કારણ કે દર વખતે ખેડૂતોના પાકને નુકસાન થતું હોય છે કમોસમી વરસાદના કારણે, સરકારને શું કહી રહ્યા છે ખેડૂતો?
આ વિસ્તારમાં ગત વર્ષે નુકસાન થયું હતું તો 33%થી ઓછું નુકસાન હોય તે વિસ્તારમાં વળતર આપવામાં નથી આવતું. 33%નો આંકડો જ્યાં સુધી ના થાય ત્યાં સુધી તેને નુકસાનીમાં ગણવામાં નથી આવતું. એટલે સરકારે જે નિયમો બનાવ્યા છે તેને બદલવા જોઈએ. ખેડૂતોની એક માંગ છે, આ જે માર છે તે કુદરતી ભલે માર છે, પરંતુ તેના માટે સરકારે યોજના બનાવવી જોઈએ અને જે આંકડાની માયાજાળ છે તેને હટાવવી જોઈએ. નુકસાન એટલે જ ખેડૂતનું નુકસાની, પાક તૈયાર થયો છે અને જમીન દોષ થયો છે તે ઊભો થવાનો નથી. હવે એ ઊભો ક્યારે થઈ શકે? જમીન દોષ થયા પછી જે છોડ છે તે તૂટી જાય છે, એ કોઈ કામના નથી, પરંતુ એને સર્વેમાં આવતી ટીમો કાળજી લેતી નથી અને ઓછું નુકસાન દર્શાવીને સરકારી આંકડા ઓછા દર્શાવવામાં આવે છે અને ખેડૂતોને સહાય મળતી નથી. કૃષિ મંત્રી આ બાબતે ધ્યાન આપવું જોઈએ. આદિવાસી જિલ્લો છે, ગરીબ લોકોની વસ્તી ધરાવતો જિલ્લો છે, 80% લોકો મજૂરી કરીને જીવે છે, થોડી થોડી જમીનો ધરાવતા હોય તેવા ખેડૂતો છે. આવા ખેડૂતો આર્થિક સ્થિતિ ખરાબ થઈ જશે અને તેઓ દેવેદાર થઈ જશે. બેંકોમાંથી લોન લીધી હોય તે પણ ભરી નહીં શકે અને આગામી ચોમાસાની ખેતી પણ નહીં કરી શકે. તો આર્થિક પેકેજ આદિવાસી વિસ્તારના જે જિલ્લાઓ છે તેના માટે જાહેર કર્યો છે. Chhotaudepur જિલ્લો એક ટ્રાઇબલ જિલ્લો છે. ટ્રાઇબલ જિલ્લામાં ખેડૂતોની દયનીય હાલત છે. કોરોના કાળ પછીથી ખેડૂતો ઊભા થઈ શક્યા નથી, ત્યારે આ ખેડૂતો ફરી દેવેદાર બની જશે અને તેઓ આર્થિક સંકળામણ અનુભવશે. ત્યારે સરકારની એક જવાબદારી છે કે Chhotaudepur જિલ્લો ટ્રાઇબલ જિલ્લો છે અને તેના માટે આર્થિક પેકેજ જાહેર કરવું પડે. Chhotaudepur જિલ્લો જે છે ત્રણેય ધારાસભ્યો ભાજપના છે, સાંસદ ભાજપના છે, તેઓએ પણ સરકારમાં રજૂઆત કરવી જોઈએ અને આદિવાસી જિલ્લાને અલગ પેકેજ મળે, કારણ કે ઓછી ખેતી ધરાવતા ખેડૂતો છે, ગરીબ ખેડૂતો છે, કોઈ માલતેજોર ખેડૂતો નથી કે જેઓ આર્થિક નુકસાન થઈ શકે. આ ખેડૂતો એવી સ્થિતિમાં છે કે રોજ અમુક પરિવારો તો એવા છે કે રોજ કમાઈને રોજ ખાનાર છે, ખેતીમાં થોડી ઘણી આવક મળતી હોય તેમાં વાર્ષિક અનાજ નીકળતું હોય તેવા ખેડૂતો પણ છે. ત્યારે આ ખેડૂતોની દયનીય કફોડી હાલત બની જશે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
આભાર રફીક જોડાવા માટે. અને